પ્રથમ તો આજે જે નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા છે એ સર્વને આશીર્વાદ સહ અભિનંદન. આ સુંદર મજાનું આયોજન કર્યું છે એવા અમિતભાઈની ટીમ તથા તમામ તમામ આયોજકોને વંદન. આવું સુંદર આયોજન દર વર્ષે થતું રહેવું એવું ગોગા મહારાજને પ્રાર્થના, અભ્યર્થના. સમૂહ લગ્ન ખાલી નવ દંપતી પ્રભુતામાં પગલા પાડે એવું નહીં, પણ આનાથી આપણો સમાજ સંગઠિત થાય, એકબીજાના વ્યવહાર સમજમાં આવે, એકબીજા આપણે સંગઠિત થઈ અને દરેક બીજા સમાજને પણ એક સારું આપણે ઉદાહરણ પાડું પૂરું પાડી શકીએ. એ બદલ પ્રથમ તો જે આ સમૂહ લગ્નમાં સહભાગિતા દર્શાવે છે એવા તમામ માતા પિતાને, તેમના કુટુંબને હું અભિનંદન આપું છું. હમણાં જ આપણે વાળીનાથ મહાદેવનો પ્રસંગ થઈ ગયો અને એમાં ચૌદે પરગણા એક થઈને મોટી સંખ્યામાં પધાર્યા અને ત્યાં આપણા માનવંતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પધાર્યા અને આપણા સમાજનું નામ જે હતું એથી ઓર ઘણું વધારે થયું. એટલે આવા ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો થતા રહે, એના થકી આપણે બધા સંગઠિત થઈએ, આપણું સંગઠન બતાવીએ અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અભ્યર્થના સાથે જય ગોગા મહારાજ.